ભાવનગરની વરતેજ પોલીસને બાતમી મળી હતી કે વરતેજમાં આવેલ અશ્વિની પેટ્રોલ પંપની પાછળ ખુલ્લા પ્લોટમાં વરતેજ ગામના હિતેન્દ્રસિંહ ભાવસંગભાઈ પરમાર ગેરકાયદેસર જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો બેરલમાં રાખી ટ્રકની ટાંકીમાં ભરી વેચાણ કરે છે અને હાલમાં પણ આ વેચાણ ચાલુ હોવાની હકીકતને આધારે વરતેજ પોલીસે બાતમીવાળી જગ્યાએ દરોડો પાડતા ત્રણ ઈસમો બેરલમાંથી ટ્રકની ટાંકીમાં જ્વલનશીલ પ્રવાહી ભરતા મળી આવ્યા હતા. પોલીસે જ્વલનશીલ પ્રવાહીનું વેચાણ કરતા હિતેન્દ્રસિંહ ઉર્ફે શક્તિ ભાવસંગભાઈ પરમાર, તેનો કામદાર કોમલ મોસીન રવજાણી અને ટોરસ ટ્રકમાં જ્વલનશીલ પ્રવાહી પુરાવા આવેલ કુલદીપસિંહ ઘનશ્યામસિંહ ગોહિલને ઝડપી લઈ 15,55,850નો મુદ્દામાલ કબજે કરી ત્રણેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વરતેજ પીએસઆઈ શ્રી રબારી અને તેના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેઓને અંગત બાતમીદારથી બાતમી મળેલ કે અશ્વિની પેટ્રોલ પંપ વરતેજ, ત્યાં બાયોડીઝલનું વેચાણ ચાલુ છે. જે અનુસંધાને પીએસઆઈ શ્રી રબારી નાઓએ બે પંચો રૂબરૂ સદર જગ્યાએ રેડ કરતા જે બાતમીમાં જે હકીકત હતી તેવો બાયોડીઝલનો મુદ્દામાલ હોય, આ સંબંધે નાપો અધિશ્રીને તથા એફએસએલ અધિકારીશ્રીને જાણ કરવામાં આવેલા અને પંચો રૂબરૂ સદરુ બાયોડીઝલનો 660 લીટરનો મુદ્દામાલ આશરે 46,000 તથા ત્રણ આરોપીના અંગ ઝડતીમાંથી 5,000 રૂપિયા તથા ઇલેક્ટ્રિક મોટર, બેરલ માપવાનું જે પાનું તથા પ્લાસ્ટિકની નોઝલ અને પ્રવાહી માપવાનું સ્ટીલની એક પટ્ટી, આમ 2,000નો મુદ્દામાલ તથા અશોક લેલન જે છે એ 15 લાખની, આમ ટોટલ જે મુદ્દામાલ જે છે આશરે 15,55,000નો પંચો રૂબરૂ કબજે કરવામાં આવેલા છે તથા આ કામે ત્રણ આરોપીને અટક કરવા.